રાધનપુર ખાતે આવેલા જલારામ પાર્ટી પ્લોટ ખાતે ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમાં સ્થાપના દિનની ઉજવણીના ભાગરૂપે સક્રિય સદસ્ય સંમેલન યોજાયું રાધનપુર ખાતે આવેલા જલારામ પાર્ટી પ્લોટ ખાતે ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે સક્રિય સદસ્ય સંમેલન યોજાયું પાટણ જિલ્લાના રાધનપુર વિધાનસભાનું સક્રિય સદસ્ય સંમેલન યોજાયું રાધનપુર ખાતે જલારામ પાટી પ્લોટ ખાતે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિનજી સોલંકી પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન બાબુજી ઠાકોર અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંઘવ અને નગરપાલિકા પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી અને નૌકાબેન પ્રજાપતિ પ્રદેશ ભાજપ મંત્રી બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર અને રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર અને ડોક્ટર દેવજીભાઈ પટેલ ડોક્ટર ગોવિંદભાઈ ઠાકોર અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર સમી તાલુકા ભાજપ પ્રમુખ મહામંત્રી અને હોદ્દેદારો હોદ્દેદારો રાધનપુર તાલુકા તાલુકા ભાજપ પ્રમુખ સાંતલપુર ભાજપ પ્રમુખ અને સંગઠનના ઉપસ્થિતિમાં રાધનપુર ખાતે રાધનપુર વિધાનસભાનું સક્રિય સદસ્ય સંમેલન યોજાયું મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ઉપસ્થિતિ ભારતીય જનતા પાર્ટીનો જન્મદિવસ જન્મ દિવસ એટલે છ એપ્રિલ ઓગણીસો સ્થાપના થયેલી અને ગઈકાલે છેતાલીસમો જન્મદિવસ હતો એના નિમિત્તે સમગ્ર દેશની અંદર પાર્ટી દ્વારા જે કાર્યક્રમો આપવામાં આવ્યા તો ગઈકાલે પણ દરેક ઘરે કાર્યકર્તાના ઘરે ભારતીય જનતા પાર્ટીના ધ્વજ લગાવવામાં આવ્યા અને એ કાર્યક્રમ નિમિત્તે આ સાત આઠ અને નવ દરેક વિધાનસભાથી જ સક્રિય સભ્યોનું સંમેલનનું આયોજન હતું તો આજે રાધનપુર વિધાનસભાના સક્રિય સભ્યોનું અહીંયા આયોજન થયું કાર્યતા આજે ઉપસ્થિત રહ્યા સોર રાધનપુર વિધાનસભા નું અમારા સક્રિય કાર્યકર્તા નો આજે જિલ્લા પંચાયત ના પ્રમુખ નગરપાલિકા ના પ્રમુખ બીજા અન્ય આગેવાનો સાથે નું આજે ખુબજ સારા વાતાવરણમાં એ સક્રિય સભ્યોનું કાર્યકર્તાનું સંમેલન થયું છે એ ખૂબ આનંદની વાત છે અને આદરણીય રમેશભાઈ પ્રમુખ સાહેબે પણ વાત કરી કે આગામી જે ચૂંટણીઓ આવે છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતમાં એમાં આપણે બધા સાથે મળીને એકી અવાજે ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતેથી જીતાડીએ એ જ બધાને આદેશ આપ્યો છે અને કાર્યકર્તાએ પણ એ આદેશ સ્વીકારીને એ આવનારી ચૂંટણીઓમાં એ મળે એના માટેની વાત બધા એ સ્વીકારી અને એકી સમરસ થઈને બધા તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ના કામ કરશે અસ્તુ ભારત માતા કી જાય